નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આપણે તમે પાછળ ખડેલી બાંધી ભેંસ છે ને, કા એ કે કઈ વેણી નથી, ખડેલું છે અને એ પાડાથી ફરી ગયું છે અને ચેક કરવાનું છે.
ના ના, ખડેલું જ છે.
તો હાલો ચેક કરી તમને. એક મિનિટ ઉભા રહ્યો. કેના પાડેથી ફરી એ કઈ ખબર નથી.
ગામમાં વખાભાઈના ધણમાં આવે તો સમજી ગયા.
હા બરોબર. એ પછી પાછું ક્યારે આરે આવ્યું એવું
ના ના, નથી આવ્યું,
ઝરપટા બરપટા નાખ્યા હોય એવું?
કાંઈ એવું દેખાણું જ નથી સાહેબ.
ખાલી એવું કલ્પેશભાઈ, ખાલી એ ગામ નથી અને વિકાસ વિકાસ એ બહુ સારો, એટલે પાછી હાથ મૂકો એટલે હારે આવશે.
હે હા, અરે આવશે.
હા, ધ્યાન રાખજો.
ત્રણ ધણમાં જ છોડી દો.
તો એ વધારે સારું. તો પાડો હે ને તો ફરી જાય, કારણ કે આવશે અને વાત મૂકો હે ને
હા, આ ઓમ ખબર નહીં પડે કે સાહેબ
કદાચ ઝરપટા બરપટા ભાંભરે કે એવું કઈ કે ભાંભરતું નથી.
કાંઈ એવું થયું નથી કંઈ.
છોડ નાખો ખાલી.
બંધ કરી દો.
હા, તમે ગોવિંદભાઈ ખંજવાળા. જો મિત્રો, આપણે આ ભેંસને એ કર્યું હતું, નિદાન કરેલું હતું ત્યારે કેટલો ટાઈમ થયો ગોવિંદભાઈ?
આમ સીધું રાખ.
ચોથો મહિનો. હા,
ચાર ચાર મહિના થયા ને ત્રણ મહિના તપાસી કરી હતી, પણ વિકાસ ઓછો હતો હાવ, એટલે આપણને ખ્યાલ નહોતો આવ્યો. એટલે પાછો મહિનો દિવસ જવા દીધો અને અત્યારે મહિના દિવસ પછી આપણે પાછી તપાસ કરી તો એ ગાભણ છે કે શું છે. હા
વાહ,
ગોવિંદભાઈ પકડા. ચાર મહિના પૂરા થઈ ગયા.
હા, ચોથો મહિનો હાલે બહુ.
બીજું વેતન હે ને
હા, બીજો
એની પાડી ક્યાં ની?
એની પાછી તો મારા હાટે ભાઈ દઈ દીધી. એ એમ જાઓ પણ.
વેલો જેવો છે.
હા
તો મિત્રો ચેક કરી નાખી છે અને કમ્પ્લીટ ચાર મહિના થયા અને ચાર મહિના ગાભણ છે.
હા,
ગાભણ છે ગોવિંદભાઈ.
આપણે ચાલો.
હા,
અમને એ તો કીધું, આ કીધું ઉઠલો નહીં કરે.
એમાં હું ત્રણ મહિના ખબર નથી પડી, એટલે આપણે વ્યવસ્થિત કરવું જ પડે મહિને વિકાસ,
હા, કરો. એટલે જ તમને કીધું વ્યવસ્થિત કરી જ લઈ.
કારણ કે આ ભેંસ એવી છે અને કોથળી એવી, આમાં ખબર નથી પડે.
હા, ખબર નથી પડે એટલે મેં કીધું.